કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર ચોવીસ અંતર્ગત બે હેક્ટર સુધીની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. એક ખાતામાં એક જ લાભાર્થીને મળવાપાત્ર છે. આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ બે સપ્ટેમ્બરથી પંદર દિવસ સુધીમાં અરજી કરવાની રહેશે. અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ પંચાયત ખાતે વીસીએ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ અરજી કરવા માટે કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં. ઓનલાઈન અરજી કરતા સમયે ખેડૂતોએ નીચેના કાગળિયા રજૂ કરવાના રહેશે. જેમાં ગામના નમૂના નંબર સાત, બાર અને આઠની નકલ, ગામ નમૂના નંબર બારમાં ઓક્ટોબર બે ચોવીસના બે હજાર ચોવીસમાં કપાસનું પાક પાકનું વાવેતર નોંધ ન હોય તો તલાટી કમ મંત્રીનો ડિજિટલ ક્રોપ સર્વે આધારિત વાવેતરનો દાખલો રજૂ કરવાનો રહેશે. આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અરજદારે ખેડૂત સિવાયના અન્ય ખાતેદારોનું સંમતિ પત્રક અથવા અન્ય ખેડૂત ખાતેદારોના અનુપસ્થિતિમાં અરજદાર ખેડૂતનું કબૂલાતનામું, ખેડૂત ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદાર તથા તે ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. આ રાહત પેકેજનો લાભ સહકારી સહકારી કે સંસ્થાકીય ટ્રસ્ટ જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. ફોર્મ ભરવા માટે તમારી જમીનની જે ગ્રામ પંચાયત લાગુ પડે ત્યાંના વીસીએ સંપર્ક કરો.
જો નમૂના નંબર બારમાં કપાસ દર્શાવવામાં આવ્યો ન હોય તો તેને ગામના મંત્રી પાસેથી વાવેતરનો દાખલો રજૂ કરવાનો રહેશે.